તો બિચારાની બહુ અત્યારે તકલીફ ખરાબ છે દીકરાઓની ખરેખર. કારણ કે જો તમારી બાવીસ પચીસ વર્ષની દીકરી ભણ્યા પછી નોકરી ન કરતી હોય ને ઘરમાં કામ કરતી હોય તો તમે કોઈ અજાણ્યા પૂછતા નહીં હોય, શું કરત બેટા? અને એ દીકરી એમ કેમ કે હું નોકરીની શોધમાં છું, તો આપણને બહુ ખૂંચે નહીં. પણ ઓલો વીસ વર્ષનો દીકરો બિચારો કઈ તૈયારી કરતો હોય, હવે કાંઈ કરતો નથી, ઘરમાં પડ્યો તો મેં ગયા તા તઈ, એટલે એને ઈ પ્રેશર ઝીલવાનું, એને સતત કોમ્પિટિશનમાં રહેવાનું છે, એને માર્ક સારા લાવવાના છે, એને સારું પાછું ભણવાનું છે, પપ્પાને ગમે એવી કારકિર્દી બનાવવાની છે, ખૂબ સારા પગાર કરવાનો છે, કે સારો પગાર નહીં હોય તો ક્યારેય કોઈ છોકરી પસંદ નહીં કરે. જે છોકરી આપણને એવું કીધું હોય તું હે તો મુઝે ફિર ઓર ક્યા ચાહીએ, સાંજ પડે સો લીટર માગે, હે, એટલે એને એ તૈયારી કરવાની. અત્યાર સુધી હનીમૂન છે, એક કુલ્લુ મનાલી ચાલતું તો હવે બાલી માટેની એને બિચારા તૈયાર કરવાની, બરાબર? અને હવે સૌથી મોટી સમસ્યા એ લગ્ન કરતી વખતે એને ધ્યાન રાખવાનું કે જો આ લગ્ન જીવન ન ટક્યું તો આપણે પચીસ ત્રીસ વર્ષમાં જે કમાણા, હું નહીં મારા પપ્પા કમાણા, એમાંથી અડધો ભાગ એ વ્યક્તિને આપી દેવો પડશે બે મહિના ત્રણ મહિના લગ્ન જીવન પછી, જાણે આપણા બાપ દાદા એની હાટું જ કમાણા હોય. આટલી બધી પ્રેશરમાં, એટલે તમે માનો છો એવું મજાનું જીવન છોકરાઓનું નથી. હા, એને ફ્રીડમ કેટલી છે તો કે એને બહાર જવાની છે, એનાથી વધુ ખાસ ફ્રીડમ નથી. એના ઉપર તો હવે સ્વપ્નાઓનું અપેક્ષાઓનો બોજ વધુ છે. છોકરીઓ કંઈક સરસ નાનું એવું કરે ને, અહીંયા ધારો કે કોઈ દીકરી સીએ થાય, બહુ સારી વાત છે કે દીકરી સીએ થઈ તો આખો સમાજ કે અમારો સમાજનું ગૌરવ, અમારા સમાજનું ગૌરવ. એક દીકરો સીએ થાય ને, હવે કેટલાય થાય. આટલું બધું હવે દીકરાઓને અને પુરુષોને નિગ્લેક્ટ સમાજ ન કરે એવી મારી નમ્ર વિનંતી છે. કારણ કે અમે જ્યારે નવું નવું ફેમિનિઝમ શરૂ કર્યું ત્યારે અમે એમ કીધું હતું કે અમારી પાસે બે આંખ છે, આની પાસે પણ બે પાંખ છે, અમને ઉપરવાળાએ બે હાથ આપ્યા છે, આને પણ બે હાથ આપ્યા છે. હવે તમે બધાએ સહમતે સ્વીકારી લીધું છે કે બધાને ઈશ્વરે સમકક્ષ આપ્યું છે, હવે વ્યવહાર એક સરખો કરો. બંનેના સપના પૂરા કરવાની જવાબદારી સમાજ ઉઠાવે. દીકરીઓના સપના પૂરા કરવા માટે તમે પાંખમાં બદામ આપો અને ઓલા બિચારાને શિંગડાળી આપો, એમ નહીં, સાથે રાખો. મારી પહેલી એક અરજ આ છે. બીજી વાત, આપણે ગેપ તરફ જઈએ. ક્યાં છે ગેપ? આમ જો તો મારા પપ્પાએ લગ્ન કર્યા, એના પપ્પા લગ્ન કર્યા હતા, એણે બાળકો કર્યા હતા, એણે બે બેડરૂમ ઘરનું કર્યું હતું, એમણે પણ જીવ્યા, એ પણ ખાધું, એમણે પણ નોકરી કરી, એ પણ ગુજરી ગયા. તમારા બાળકો છે, એ પણ ભણ્યા, નોકરી કરી, લગ્ન કરશે, બાળકો કરશે, એના બાળકોને પણ આવશે, પૃથ્વી પર જતા રહેશે, એના પછીના બાળકો. એટલે પેટર્નમાં કોઈ ફેર નથી. ભણે, નોકરી કરે, લગ્ન કરે, એના બાળકો થાય, બાળકોને લગ્ન થાય. પેટર્નમાં કોઈ ફેર નથી, રીતભાતમાં ફેર છે.
અત્યારે સૌથી મોટી સમસ્યાઓ એક એ છે, હું અહીંયાથી આવીને ત્યારે ત્રણ હોર્ડિંગ્સ મેં ઘરના જોયા. નવા ફ્લેટ બનતા હોય એટલે હોર્ડિંગ્સ મૂકે. એક પણ હોર્ડિંગ્સની અંદર માતા પિતા હતા અને એક બાળક હતું. માતા પિતા હતા, એક બાળક હતું. એક હોર્ડિંગ થોડુંક સંવેદનશીલ હતું એટલે માતા પિતા બાળકને કૂતરું હતું, બીજું બાળક નહોતું, દાદા દાદી નહોતા, આડોશી પાડોશી નહોતા. પરિવારો ધીમે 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 ધીમે, એક વસ્તુ યાદ રાખજો કે આવા પૈસાથી આર્થિક રીતે તમે મકાન ખરીદી શકો, પરિવાર નહીં. તમારા પૈસાના કારણે તમે સારી એવો પથારી ખરીદી શકો, ઊંઘ નહીં. તમારા પૈસાના કારણે તમે મોંઘી ઘડિયાળ ખરીદી શકો, તમારો સમયને મોંઘો અને મૂલ્યવાન ન બનાવી શકો. ખૂબ બધા પૈસા હોવા છતાં તમે ભોજન ખરીદી શકો, પણ ખાવાની ઈચ્છા ક્યાંથી લાવો ભલા માણા? એલન મસ્ક, જે અત્યારે આમ તમે જુઓ તો યંગસ્ટરથી લઈને આપણા બધાના મોઢે આવતું એક નામ સૌથી વધુ છે. એલન મસ્કની દીકરી અઢાર વર્ષની થઈ એટલે પહેલું વહેલું જાહેરાત કરી દીધી અને કોર્ટમાં કેસ કરીને કહી દીધું કે મારે ને મારા પપ્પાને કોઈ સંબંધ નથી. ત્રણ જેટલા લગ્ન, બે જેટલા અફેર, આટલા બધા બાળકો, આટલી બધી સંપત્તિ, એ માણસ ઓલમોસ્ટ ટ્રેન્ડ નક્કી કરે છે કે આપણે બધાએ કેમ જીવવું જોઈએ, ક્યાં ખાવું જોઈએ, શું કરવું જોઈએ. એ એલન મસ્કના એક ઇન્ટરવ્યુની અંદર એ રડતો રડતો એક ઇન્ટરવ્યુ વાળી છોકરીને એવું કહેતો હતો કે આટલું બધું છે ને તેમ છતાં હું જ્યારે ચાલું છું ત્યારે મારા ચાલવાના પડઘા મને ડિસ્ટર્બ કરે છે. એટલે ઓલી છોકરી એમ કીધું કે તમને કોઈ ગર્લફ્રેન્ડની જરૂર છે? ત્યારે એલન મસ્કે એવું નહોતું કીધું કે મારે ફાઈવ જીની જરૂર છે, મારે સ્ક્રીનની જરૂર છે, મારે ત્યાં મંગળ ઉપર જઈને રહેવું છે, ત્યાં બંગલો બનાવી દેવું છે, એવું નહોતું કીધું. એણે એવું કીધું તું, બેટા, કે મારે એક સિક્યોર રિલેશનશીપ જોઈએ છે કે જેમાં હું સલામત અનુભવી શકું એવો સંબંધ જોઈએ છે. અહીંયા બેઠેલા નવી જનરેશનને મારે એક વાત કહેવી છે કે બેટા, આ જગતમાં તમારા રાજીપાએ, તમારી સફળતાએ રાજી થતા, તમારા જેટલી સફળતાએ રાજી થતા તમારી પાસે મિત્રો હશે, પરિવાર હશે, સગાવાલા હશે, સંબંધીઓ હશે, પણ તમારાથી આગળ, પોતાનાથી આગળ સફળ થતા જીવન રાજી થાય એ તમારા માતા પિતા જ હશે. દરેક બાપની ઈચ્છા હોય મારા કરતા મારો દીકરો હવાયો થાય. કોઈ મિત્રને એવી ઈચ્છા ન હોય કે મારા કરતા મારો મિત્ર વધુ આગળ જાય. એ આગળ જાય તરત જ તે આપણને એમ થાય કે આ ભારે કરી.
જો રામાયણની અંદર બધાને ખબર છે કે હનુમાનજીએ સૌથી વધુ રામને મદદ કરી, બરાબર, અત્યંત મદદ કરી. એટલે એક વખત રામ છે એ અહોભાવમાં ભગવાન રામ એકદમ આમ લાગણીવશ થઈ જાય છે કે હનુમાન, હું તને શું કહું, તે મારી માટે એટલું કર્યું, હું તારી માટે હું કરું, હું તને હું કહું. ભગવાન રામને પણ એક ઉપમા ન જડી કે મારા મિત્ર જેવા ભાઈને હું શું કહું. ત્યારે એણે કઈ ઉપમા આપી કે તુમ મમ પ્રિય ભરત સમભાઈ, એટલે ભરત જેવો, ભરતથી આગળ નહીં, ભરતની પ્રમાણમાં. ગમે એવા મિત્રો સારા હોય પણ ભાઈથી આગળ નહીં. હા, એટલે પરિવારનું બેટા થોડુંક મહત્વ સમજો, નહીં તો આ એકલતા તમને ભરખી જશે. ક્યાં જશો તમે? સફળ થશો, તમે મજામાં આવશો તો કોને જઈને કહેશો? તમને એવોર્ડ મળે ને તો ફેસબુક ઉપર ત્રણ જણા આમાં આમ આમ દેખાડી દેશે, પણ એકચ્યુઅલ ઓલામાં તમારી મા અને તમારા પિતા બે જ આ પૃથ્વી પર એ છે કે જેણે પોતાના તમામે તમામ સ્વપ્નાઓ કોરા મૂકીને તમારા સ્વપ્ન પૂરા કરવા માટે જાત રેડી દીધી. તમે આમાંનો કોઈ પણ છોકરો એવું કહે ને કે મારા પપ્પા વિદેશ ભણવા જવું છે, તો તમારા પપ્પા આખી જિંદગીને અઠ્ઠાવન વર્ષનું પ્રોવિડન્ટ ફંડ એક સેકન્ડમાં કાઢી દે. દેખાડી તો દો એક જણા પૃથ્વી પર કે તમને આમ કરીને દે પૈસા, એ પિતા જ આપે. તમને શું લાગે છે? અને તમે છે ને બેટા, અમે પહેલી વાર મા બાપ બન્યા છે, અમે કઈ પહેલેથી બની નહોતા એટલે ભૂલ અમારી એ થાય. અમારા સ્વપ્ન હતા ને અમે જુવાન હતા, પણ અમારી જુવાની તમારી જુવાની વધુ સુંદર જાય એટલા માટે દરેકે નેવે મૂકી દીધી, ગીરવે મૂકી. તમને જેમ લાગે છે ને પપ્પા સમય નથી આપતા, પપ્પા સમય નથી આપતા, પપ્પા સમય એટલા માટે બેટા ઘરે ન આપી શક્યા કે આવતા દિવસનો તમારી હાથ પેઢીનો સમય સુવર્ણકાળ જાય ને એટલે પપ્પાના વાળ ધોળા થઈ ગયા, ક્યાંક વાળ વગરના પપ્પા થઈ ગયા. બની શકે કે તમારા પપ્પા પાસે એટલી સત્તા સંપત્તિ ન હોય, પણ યાદ રાખજો કે આ પૃથ્વી પર તમારી માટે જીવતા બે જ વ્યક્તિઓ છે કે જે તમારી માટે ધબકારા લે છે. અને હવે અત્યારના મમ્મી પપ્પા તો બહુ પ્રેક્ટિકલ મમ્મી પપ્પા થઈ ગયા છે, બહુ જ પ્રેક્ટિકલ મમ્મી પપ્પા થઈ ગયા છે. એને બિલકુલ એવું નથી કે તમે અમે માંદા પડીએ ત્યારે તમે અમારી સેવા કરો ને અમારા પગ દાબો ને અમને રાખો. એ માનસિક રીતે ક્યાં કઈના બેઠેલા દરેક વ્યક્તિઓએ કા સારા વૃદ્ધાશ્રમો મગજમાં રાખ્યા છે અને કા તો પોતાની એક વર્ષની જિંદગી કેમ પ્લાન કરવી ફાઇનાન્શિયલી એમણે વિચારી દીધું. એ તમારા બોજ બનવા નથી માંગતા, પણ તમારા હલોની અપેક્ષા એ એને બસ એટલું જ ઈચ્છે છે કે મહિને એકાદ વાર તમે અમને હલો કયો. તમારા બાળક, તમારે નવું બાળક થાય ત્યારે દાદા દાદીની જેમ તમે એક થોડોક વાલ કરવાનો અધિકાર એને આપો. બહુ અમે પ્રેક્ટિકલ હવે મા બાપ થઈ ગયા છે, અમને જરાય એવી અપેક્ષા નથી કે તમે અમને સાચવો. ક્યાં બહુ મોટું માંગી લીધું છે. અને સાહેબ, જે હૃદયના ધબકારાઓ અત્યારે તો કેવું છે કે તમને સરસ વાળ મમ્મી અડે ને મારા વાળ વિખરાઈ જાય, અડતી નહીં.
હવે કેમ સમજાવું બેટા કે તમે જ્યારે પેટમાં હતા ને ત્યારે નો ભાવવાનું ખાધું, કારણ કે કોકે એમ કીધું કે આ ખાવ ને તો બાળકના વાળ હારા આવે. એ માને તમે વાળે હાથ નો ફેરવવા દ્યો એલા. હા, આવું કરવાનું. અમારો વાંક એટલો ને કે અમે પૂરી નિસ્બતથી, નિષ્ઠાથી તમને જગત સારું મળે એટલું તમને આપ્યું. કોઈ દાદા દાદી નથી ગમતા. અહીંયા બેઠેલા નોકરી કરતા તમામમાં એક માતા પિતાને મારી અરજ છે કે દાદા દાદીને એટલા માટે પડખે રાખો, અજાણ્યાને પૈસા દઈને બાજુમાં રાખશો ને તો તમારા સંતાનો બગડશે ને તો એને કોઈ ફરક નહીં પડે, એ દાદી જ હશે કે નજર રાખશે.